હાય ફ્રેન્ડ્સ, કેમ છો? તમને બધાને મારા જય અંબે. તો આજે હું બનાવવાની છું masala khichdi, જે મારા પતિદેવ બનાવશે. તમને એવું થશે કે masala khichdi વળી એમાં શું ન હોય, પણ મારા પતિદેવ જે રીતની ખીચડી બનાવે છે હોય છે સિમ્પલ, પણ ટેસ્ટમાં એકદમ બેસ્ટ હોય છે અને એ મને સૌથી વધારે ગમે છે, એટલે હું એ રેસીપી તમારી સાથે શેર કરું છું. અને મારી તબિયત થોડી ઠીક છે, એટલે મારા વોઇસમાં થોડીક મિસ્ટેક થાય તેના તો તેના માટે સોરી. ચાલો તો આપણે રેસીપી શરૂ કરીએ. તો હવે પહેલાં તેલ એડ કરે છે, બે ચમચી તેલ એડ કર્યું. હવે એમાં એક ચમચી ઘી એડ કરે છે.
એમાં થોડી આપણે રઈ એડ કરીશું અને થોડું આપણે જીરું એડ કરીશું. હવે રઈ અને જીરું આપણે થઈ ગયું છે, પછી આપણે ડુંગળી એડ કરીશું.
ડુંગળી બે મોટી ડુંગળી લીધી હતી ફ્રેન્ડ્સ.
હેલો ફ્રેન્ડ્સ, હવે આપણે આદુની પેસ્ટ અને આ લસણની પેસ્ટ આપણે એને એડ કરીશું. ડુંગળી થઈ ગઈ છે, હવે એને પ્રોપરલી મિક્સ કરી દઈશું અને થોડી વાર પાછું થવા દઈશું. હવે આપણે એમાં મસાલા નાખીશું. આ છે આપણે દગડ ફૂલ, પછી આ છે આપણે તેજપત્તા, આ છે આપણે તે તજ અને આ બાદિયા અને મરી. હવે આપણે થોડા સમારેલા બટાકા આપણે એડ કરીશું અને હવે મિક્સ કરી દઈશું પાછું ફરી. હવે આ મસાલા થઈ જાય પછી આપણે અડધી ચમચી હળદર નાખીશું અને અડધી ચમચી આપણે મરચું નાખીશું. હળદર અને મરચું તમે ટેસ્ટ મુજબ નાખી શકશો. હવે આપણે કલરવાળું મરચું છે એ મરચું એડ કરીશું. આના પછી એક સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ છે, એ હું તમને અત્યારે નહીં પછી જણાવું છું.
મીઠું એડ કરો થોડું. શરૂઆતમાં આપણે થોડુંક મીઠું એડ કરીશું, પછી બીજું સ્વાદ પ્રમાણે આપણે પાછળથી એડ કરીશું. જો ફ્રેન્ડ્સ, આપણે ચોખા અને આ મસૂરની દાળ લઈ લીધી છે. તમે આ બે કપ ચોખા લીધા છે અને થોડી મસૂરની દાળ લીધી છે.
અડધો કપ મસૂરની દાળ લીધી છે, એ હવે એડ કરી દઈશું.
હવે આપણે એમાં પાંચ કપ પાણી એડ કરીશું.
જે કપથી ચોખા લીધા ફ્રેન્ડ્સ, એના માપથી જ તમારે પાંચ કપ પાણી લેવાનું. અને તમારે ખીચડીને ઢીલી કરવી હોય તો એક કપ વધારે રેડવાનું અને છૂટી કરવી હોય તો એક કપ ઓછું રેડવાનું. આ પરફેક્ટ માપ થશે ખીચડી તમારી.
હવે ફ્રેન્ડ્સ, મેં તમને જે કીધું એ પ્રમાણે સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટમાં આ છે અથાણાનો સંભાર અને આ ગરમ મસાલો, એ તમે એડ કરી દો અંદર. અને
અને છેલ્લા લાસ્ટમાં ઉપરથી કરવાનું, તો એનો ટેસ્ટ જ આખો અલગ આવે છે.
જેથી
તો એકવાર આ રીતે ચોક્કસથી તમે ટ્રાય કરજો. આમાં તમે ખીચડીમાં મસાલાની જોડે વેજીટેબલ પણ ઘણા એડ કરી શકો છો, પણ મારા પતિદેવ આ જ રીતે સિમ્પલ ખીચડી બનાવે છે, જે મને ટેસ્ટમાં બેસ્ટ લાગે છે. તો આ રીતે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, વર્લ્ડ બેસ્ટ ખીચડી લાગશે તમને. એવું લાગશે કે ના ના ખરેખર બહુ સરસ ખીચડી છે. તો ચોક્કસ ટ્રાય કરજો.
હવે ટેસ્ટ મુજબ તમે મીઠું એડ કરી શકો. મીઠું જેને સૌથી સ્વાદ પ્રમાણે એડ કરી શકાશે. હા ફ્રેન્ડ્સ, મારે અત્યારે થોડી ખીચડી ઢીલી બનાવી છે તો એક કપ પાણી વધારે એડ કરીશું.
હવે ફ્રેન્ડ્સ, આની ત્રણ સીટી થવા દેવાની. ત્રણ સીટી થાય એટલે આપણે મળીએ.
તો ફ્રેન્ડ્સ, હવે કુકર ખોલીને આપણે જોઈ લઈએ, હું તમને બતાવું. તો તમે જોઈ શકો છો ખીચડી કેવી સરસ, ખોલતાની વારમાં ખૂબ સરસ સુગંધ આવી રહી છે. જો અમે જેવી ખાઈએ છીએ ને એ ટાઈપની થઈ છે. સર્વિંગ પ્લેટમાં હું તમને લઈને બતાવું. તો તમે જોઈ શકો છો ખીચડી કેવી સરસ થઈ છે. તો જો રેડી છે મારા પતિદેવના હાથની masala khichdi, એકદમ ટેસ્ટી ને યમી. એને દહીં સાથે, કઢી સાથે તમે ખાઈ શકો છો. તો તમને મારા પતિદેવના હાથની ખીચડી કેવી લાગી એ જરૂરથી કહેજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. Thank you.